સિહોર ઘાંઘળી ગામે સ્વયંભૂ જાળનાથ મહાદેવ મંદિર તોડવા રોડ વિભાગ સામે સમસ્ત ગ્રામજનો દ્વારા વિરોધ સાથે ગ્રામજનોની બેઠક યોજાઈ.
ઓ ઓકે.
હર હર મહાદેવ. હું મારું નામ ભાવેશભાઈ, મારું ગામ ઘાંઘળી. જાળનાથ મહાદેવનું મંદિર છે. તો દોઢસો વર્ષ પહેલાંનું જૂનું મંદિર છે, રાજા સાહેબ વખતનું. તો અત્યારે રોડવાળા આ મંદિર પાડી દેવાની વાત કરે છે. તો ભાઈ, સિહોરમાં બે બાજુ રોડ છે અને વચમાં વડલાવાળા ખોડિયારમાં છે, બરાબર રોડની વસાળ, તો કોઈ વાંધો નથી. પછી આપણે લીમડા પાસે બે બાજુ રોડ છે અને વચમાં દરગાહ છે, બે બાજુ રોડ છે, તો કોઈ વાંધો નથી. અને અહીંયા આવો શું કામ વાદ વિવાદ કરવો? કાય કાયદેસર તમે જોવો છો, આ અમારા ગામની જમીન છે, કાયદેસર રોડમાં અપાણેલી છે. તો અહીંથી કાયદેસર રોડ આપ બનાવવાનું માપ છે. તો અત્યારે લોકો આ રોડ રોડમાં મંદિર પાડી દેવાની વાત કરે છે અને મંદિરની જગ્યામાં રોડ બનાવવાની વાત કરે છે. સાહેબ, બસ એટલી રજૂઆત કરું છું. આથી તમે આગળ જે કાંઈ થતી હોય સરકારને અપીલ કરું છું, કાયદેસર થતું હોય તે કરો, નકર અમારે આ નુકસાન જ છે ને ભાઈ. હાલો, આ ત્રીસ લાખનો હજાર પાંત્રીસ લાખનો વીઘો જમીન છે, બરોબર છે? તો તોય આપણે કહીએ ભાઈ રોડ બનાવવો, એમાં મંદિર રવા છે.
હા, કાંઈ નહીં. હા, બોલો.
સર્કલ બનાવી નાખો. હા, આ જો સામે કબ્રસ્તાન જ છે, ત્યાં અત્યારે જો તમે ના વંડી નથી કરેલી, કાંઈ કોઈ વસ્તુ નથી કરેલો, ના કોઈ તકલીફ જ નથી ભાઈ.
હા, વાણિયા મુંદર કાપેલી છે ત્રણ ફૂટ જ જગ્યા, ત્રણ ફૂટમાં પછી રાતોરાત પછી રાતોરાત થઈ ગઈ ને.
બરોબર ને? ક્યાં ઠેકાણે?
આ જો સામે રે દિવાલ વાણિયાની, એ દિવાલ રાતોરાત થઈ ગઈ.
હા,
હા, સોળે છે ખાલી ત્રણ ફૂટ જ છે. એટલે એ કોઈ પણ જે હોય તે પણ મંદિર બસાવવાની ગણતરી રાખો બસ આપણું.
હવે આ રોડ વાળા આગળ આવે એટલે હા
અને રોડ કે સર્વે નીકળે, સર્વે જમણવાર, રહેવાનું બધું એ સગવડતા આપે છે. બહુ સરસ રીતે બધું કામ થાય છે. એને આપણે એટલું જ કીધું છે, ભાઈ, આ તમે મંદિર અમારા નજીક.
હા, અમારો સમજાને અમે કાયદેસરનો અમારે એવું નિયમ થયેલો છે, તો એનો અમને વળતર છે પંચાયતને કાંઈ જાણ નથી કરી ક્યારે.
નિશાની કરી દેવાના છે.
હા, એ એની દિવાલ પાડવી છે અહીંયા છે.
બાકી એક નંબર જ્યાં હોય ને તારે ખોબા ઉપર લેવા.
મેં તને કીધું એ સારા.
વડીલ વડીલ.
દિવાલ આવશે તો આપણે આપણે દિવાલ ન્યા કરી નાખે તો મંદિરમાં જવું કેવી રીતે, રસ્તો કેવી રીતે મળે, પગથિયે પગથિયે કેવી રીતે જાય? આ બતાવી જાય તો બોલ્યા ફેરવો. પણ નહીંતર આ અહીંયા તો કઈ થાય એમ જ નથી.
કઈ કરવાનું જ નથી, કહી દેવાનું.
આ.
એને કહી દેવાનું, ભાઈ તું આવતો નહીં.
તો એક એક ઇંચ જગ્યા મંદિરની આપવાની થતી નથી.
હા,
એક વાતને સો વાત, રોડ બનાવે તો બનાવે, ન બનાવે તો ન બનાવે, રોડ ફેરવવો હોય તો બીજી જગ્યાએથી ફેરવે, મંદિરની એક પણ કાંકરી અહીંથી હલવા દેવાની થતી નથી. આ ગામના ઘાંઘળી ગ્રામજનો કદાચ મંદિરના સમર્થનમાં આવે તો સારી વાત છે, ન આવે તો સિહોર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આ મંદિર બચાવવા માટે અડીખમ, જ્યાં સુધી આનો નિર્ણય સંપૂર્ણ ન આવે કે આ મંદિર નથી પાડવાનું ત્યાં સુધી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ જેટલા પણ હિન્દુ સંગઠનો છે તે તમામ સંગઠનો આ મંદિર માટે અહીંયા અડીખમ ઊભા રહેશે. વિશ્વ હિન્દુ પરિષદનો સંકલ્પ છે સેવા, સુરક્ષા અને સંસ્કાર, મઠ, મંદિર અને હિન્દુ માતાઓ બહેનોની રક્ષા કરવાનો અમે સંકલ્પ લીધો છે, અમે સોગંદ લીધા છે અને એ સોગંદને પૂરા પાડવા માટે થઈને મહાદેવના મંદિર માટે થઈને અમે હમીરજી ગોહિલના રસ્તે પણ ચાલવા તૈયાર છીએ, માથું દેવાય તૈયાર છીએ અને જે કોઈ પણ આ મંદિરને પાડવા આવશે, જરૂર પડશે તો માથું લેવા પણ તૈયાર છે. હમીરજી ગોહિલના રસ્તે અમને ચાલતા વાર નહીં લાગે.
ઘાંઘળી ગામ આખું સાથે જ છે તમારે, આખી એક એક જ્ઞાતિ, એક એક વ્યક્તિ બધા સાથે છે.
જરૂર પડે જે કાંઈ પણ કરવાનું થશે તે શાંતિથી કરશું. જો શાંતિથી એ રસ્તાનું નિરાકરણ નહીં આવે તો તંત્ર તંત્રની જવાબદારી લેશે, ગ્રામજનો ગ્રામજનોની જવાબદારી એ પણ કાર્ય કરશે, પણ મંદિરની એક પણ કાંકરી અહીંથી હલવા દેવામાં આવશે નહીં.
સાહેબ તો છે નહીં.
તો બીજાને મેકલો કોઈ ચાર્જમાં આપીને તો ગયા હોય.
ગમે એ હોય.
હા,
બાકી નગર પછી આમાં કઈ સારા વાત છે નહીં.
એ કે તમારા ટાઈમે આવશો તો પછી એમાં મજા નહીં આવે કઈ.
ડાયરેક્ટ આવીને તોડવાની જ વાત કરી.
એક વખત આવ્યા હતા કોઈ બે જણા કોઈ હતા કોઈ, હવે
બાપા કોણ કોન્ટ્રાક્ટર આવ્યા હતા કે
એના માણસો આવ્યા,
એને તમે શું કરી આવો ભાઈ?
નંબર બંબર છે?
એના નંબર
હાઈવે ઉપર ઘણી એવી દરગાહો ને મજારો ને નાના નાના મંદિરો ઘણા ખરા એવા છે કે જે હાઈવે ની વચ્ચોવચ્ચ છે.
હા,
ઘણા વચમાં ડગલું કેમ મૂકેલું હોય એ રીતે બહાર ખૂણા કાઢેલા હોય, એ નથી નડતા, ત્યાં હાલ્યું જાય છે, કારણ કે ત્યાં ભક્તિ હાલે છે. તો એવું નથી કે આ મંદિરની પાછળ કોઈ નથી,
હમ
મંદિરની પાછળ આખું ગામ જોડાયેલું છે, સમસ્ત હિન્દુ સમાજ જોડાયેલું છે. અને આ કઈ મહિના બે મહિના પહેલા તો કઈ ઊભું કરેલું મંદિર નથી ને,
એકસો સિત્તેર વર્ષ
અઢારસો સિત્તેર માં છે.
એટલે ક્યારેય આ મંદિર અહીંથી પાયો આનો હલવો નહોતો.
એ નકશામાં આવ્યું એ વખતે એ પહેલાનું મંદિર હોય.
હા,
વખતે તો નકશો બન્યો.
કદાચ કોન્ટ્રાક્ટરને એની કાંઈક થોડી ઘણી બચત કરવાના ઉદ્દેશ્યથી રસ્તો ફેરવવો ન હોય, કેમ કે પાડા કારણો હોય, કરવું હોય તો બધું શક્ય છે જ.
પણ આજે આગળનું નાલો કર્યું જ ને એ દુરુદ્દેશ કર્યું છે.
હા,
સીધું આ રીતે જે છે.
જરૂર પડે આપણે બધું કરશું, ઉપવાસ આંદોલન કરશું, રસ્તા રોકો આંદોલન કરશું અને ઉગ્ર આંદોલન કરશું, ફાંસી નહીં માની.
વિજયભાઈ, ઘાંઘળી જે ગામે જ્યાં મંદિરના પ્રશ્ન છે, હકીકત શું છે?
ઘાંઘળી ગામની અંદર વર્ષો જૂનું એક પૌરાણિક જાળનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે હાઈવે રોડની તદ્દન નજીકમાં છે. વિકાસ જે છે એક લોકોની જરૂરિયાત છે, વિકાસ છે તે સારી વાત છે, પણ ઘણીવાર વિકાસના નામે એવા પણ પ્રશ્નો થતા હોય છે કે જેમાં લોકોની લાગણી દુભાતી હોય છે અને ન થવાનું કાર્ય વિકાસના નામે થતું હોય છે. તો આવી જ એક ઘટના આજે ઘાંઘળીની અંદર ત્રણ દિવસથી ચાલી રહી છે. ઘાંઘળી ગામની અંદર આવેલું આખા ગામજનોની આસ્થા જોડાયેલું મંદિર એટલે જાળનાથ મહાદેવ મંદિર, જે અઢારસોની સાલથી અંગ્રેજોના સમયથી જેના દસ્તાવેજી પુરાવો ગ્રામજનો પાસે છે, પંચાયતમાં પણ રેકોર્ડ ઉપર નોંધાયેલું છે. આ મંદિરને હાઈવે રોડના વિકાસના કાર્યમાં અડચણરૂપ ગણાવીને કોન્ટ્રાક્ટર દ્વારા ડેમોલેશન કરવાની મંદિરના ભક્તોને એક મૌખિક સૂચના આપવામાં આવી છે કે આ મંદિર રોડમાં આવે છે અને અમારે આ મંદિરને પાડી દેવાનું છે. લોકોને ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે કે આટલા ફૂટ જગ્યા જોવે છે, આટલા ફૂટ જગ્યા જોવે છે, જો તમે જગ્યા સીધી રીતના અમને નહીં આપો તો આખું મંદિર અમે પાડી દઈશું. અમારી સુધી મંદિરના વહીવટકર્તાઓ દ્વારા મંજૂરી પણ અમને આપી દેવામાં આવી છે. તદ્દન પાયા વિહોણી વાત છે. વિકાસના નામે રોડના કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની આર્થિક મૂડી થોડી ઘણી બચાવવાના લોભમાં વૈકલ્પિક રસ્તો કાઢવાની જગ્યાએ મંદિરને પાડી અને ગ્રામજનોની આસ્થા સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે. અમે સિહોર વિશ્વ હિન્દુ પરિષદ વતી આ ઘટનાનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ છીએ, વિરોધ કરીએ છીએ, વખોડી કાઢીએ છીએ અને જે મંદિર પાડવામાં જે સૂચના આપવામાં આવી છે કોન્ટ્રાક્ટર દ્વારા તેનો અમે વિરોધ કરીએ છીએ. મંદિર આજે પણ નહીં પડે અને કાલે પણ નહીં પડે. સમસ્ત ઘાંઘળી ગ્રામજનો આ મંદિર સાથે જોડાયેલા છે. વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતાં તે પણ અહીંયા ઉપસ્થિત છે અને ગ્રામજનોના સહકારમાં છે. મંદિરને ક્યારે પણ પાડવા દેવામાં નહીં આવે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તંત્રને આ મીડિયાના માધ્યમથી માહિતી આપવામાં આવે છે કે જો સીધી રીતે આ મંદિરને કાયદાકીય રીતે કોઈ પણ પ્રકારે કે મંદિરને કોઈ પણ અડચણરૂપ થતું કોઈ પણ કૃત્ય કરવામાં આવશે તો બજરંગ દળ તેનું સંપૂર્ણ વિરોધ પ્રદર્શન કરશે, શાંતિપ્રિય પ્રદર્શન પણ કરશે, જો એનું નિરાકરણ નહીં આવે તો. હર હર મહાદેવ, જય શ્રી રામ.
ઓકે,
રાજુભાઈ પંડ્યા, આ ગામનો જ છું અને જે પરિસ્થિતિ ત્યારે બની છે એ જોયા પછી આ લોકોથી જે બનાવ્યું બનાવટ બનાવે કરે છે એ ગામવાળાને કોઈને સ્વીકાર્ય છે નહીં. મંદિર એટલું બધું આસ્થાનું શ્રદ્ધાનું કેન્દ્ર છે ગામના દરેક વ્યક્તિ માટે કે આખું ગામ દરેક ઘાંઘળીમાં નહીં તો અમારે ના એવું છે એક જ જ્ઞાતિમાં સંપ નથી હોતો, પણ આ મંદિર માટે આખા ગામના બધા જ લોકો સંપીને ઊભા થયા છે અને જે કાંઈ જાતનું આંદોલન કરવું પડે શાંતિપ્રિય રીતે અત્યારે રિક્વેસ્ટ કરી રહ્યા છે કે ભાઈ ગમે એમ કરીને અમારું મંદિર જે છે અમને આપી દો, અમારે બીજું કંઈ નથી જોઈતું. હવે આ લોકો શું એક્શન લે છે, નિર્ણય લે છે હજુ સુધી નક્કી નથી, કોઈ રાઇટિંગમાં આપ્યું નથી અને જ્યારે ઓફિસરને મળવાની વાત કરી ત્યારે કોઈ અવેલેબલ હોતા નથી. એટલે આ પરિસ્થિતિ છે, એના માટે કોઈ રસ્તો નીકળે તો કરાવી આપો.
આ અંગે બીજું કાંઈ વિકલ્પ આવેદનપત્ર કે એવું કોઈ તંત્ર દેવામાં આવશે કે કેમ?
આ કોઈ આવેદનપત્ર તો આપીએ છીએ અત્યારે બધી જગ્યાએ જ્યાં પ્રોપર જે ઓથોરિટી છે એને આપીએ છીએ, પણ કેટલું એક્શન લે, ક્યારે શું થાય કે અત્યારે કહી શકાય એવું નથી પરિસ્થિતિ. પણ એ લોકો પાસે વિકલ્પો તો છે મંદિરને બચાવવા માટેના, પણ અમને લાગે છે કે એ વિકલ્પો પર ધ્યાન આપતા નથી. એટલે આના માટે પૂરતું જે કાંઈ થાય એવી અમારે આ પૂરા ગામજનો વતી બધાને વિનંતી કરું છું. બસ.
નીતિનભાઈ પટેલ, ઘાંઘળી ગામના માજી સરપંચ અને ભૂતપૂર્વ તાલુકા પંચાયતના સભ્ય. આજે કાલે ગઈકાલે અમને એવી જાણ મળી કે આપણું પૌરાણિક મંદિર જાળનાથ મહાદેવનું મંદિર છે, એનું ડેમોલેશન કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા એના માણસોને અને સાધનોને મોકલવામાં આવ્યા છે. એવી જાણ થતાં અમે ગામના આગેવાનો, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય અને મંદિરના વહીવટકર્તાઓ બધા હાજર થયા અને એને અમે અટકાવ્યા. અને ત્યાર પછી અમે એવો નિર્ણય કર્યો કે ભાઈ અમને અત્યાર સુધીમાં ક્યારેય લેખિત નોટિસ નથી આપી, ક્યારેય કોઈ વારંવાર મૌખિક મંદિરના પૂજારીને અને મંદિર મંદિરના વહીવટકર્તાને મૌખિક ધમકીઓ આપી અને એમ કહે કે તમારું એટલું પાડી દેવું, એટલું પાડી દેવું એવું કીધું હતું. અને પહેલાં એમ કહે કે અમે થોડુંક થોડુંક લઈશું, કાલે અહીંયા અડધે આવીને લીટો મારી ગયા અને એમ કહે કે તમારું આખું મંદિર લઈ લેવાનું છે, એવી વાતો કરે છે. એટલે અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ અને આ મંદિરનું એક પણ ઈંટ અમે એને દેવા માગતા નથી. અને આ મંદિર અમારું દોઢસો વર્ષ પુરાણું અંગ્રેજો વખતનું આ મંદિર છે અને ગામનું એકમાત્ર બધાની શ્રદ્ધાનું મંદિર છે. એટલે આ મંદિર માટે કોઈ પણ કાંઈ કાર્ય કરવાનું થશે એમાં સર્વ ગ્રામજનો સાથે અમે સાથે છીએ. બોલો જાળનાથ મહાદેવ.
નીતિનભાઈ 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 એક પ્રશ્ન છે. હમણાં કાંઈક સાધુ સમાજની કાંઈક જગ્યા પર એને ડિમોલેશન કર્યું છે, એવી કાંઈ ચર્ચા ખરી?
હા હા, એક મહિના પહેલાં અમારા આ મંદિરની એક્ઝેક્ટ સામે એક અમારા રામદાસ બાપુ અને સાધુ સમાજનું એક સમાધિ સ્થળ હતું કે ગામના સાધુ લોકોમાં એવો રિવાજ હોય છે કે એ લોકો અવસાન પામે એટલે એને દફનાવી અને ત્યાં એનું સમાધિ સ્થળ બનાવવાનું હોય છે. એ લોકોએ અમને કોઈ પણ જાણ કર્યા વગર તોડી નાખ્યું. એટલે એ લોકોને એવું લાગ્યું કે આ ગામમાં તો કાંઈ કોઈ બોલે એમ નથી, એટલે હવે એને લાદું ભાવ્યું એટલે એ આ બીજા મંદિર ઉપર પણ એણે હુમલો કરવાની ટ્રાય કરી છે, એટલે એનો અમે અત્યારે સખ્ત વિરોધ કરી રહ્યા છીએ.
ભોળાબા, મંદિર બાબતે મોટો ઇસ્યુ બન્યો છે, આપ શું કહેવા માંગો છો આ બાબતમાં?
ભોળાભાઈ ચુડાસમા. આ મંદિર બાબતે કાલે ગઈકાલે કોન્ટ્રાક્ટર દ્વારા અહીંયા મશીનરી મૂકવામાં આવી અને પાડવાનું કહેવામાં આવ્યું, એટલે અમે ગામના આગેવાનો અને આખું ગામ ભેગું થઈને એને બંધ કરાવ્યું. અને આ મંદિર જો પડશે તો આખું ગામ એના વિરોધમાં છે અને પડવા દેશું નહીં. જાળનાથ મહાદેવ
ભોળાબા, આ બાબત કોઈ બીજો વિકલ્પ?
વિકલ્પ છે જ તે. સામેની જગ્યામાં જો એ થોડોક રોડે સીધો થાય એવું છે અને સામે વયા જાય તો મંદિરને કાંઈ આશ આવે એમ નથી. અને એક બાજુમાંથી રોડ કાઢે તો પણ એનો વિકલ્પ છે.
જય જાળનાથ મહાદેવ. હું જાળનાથ મહાદેવ મંદિરનો પૂંજારી છું અને અમે ત્રણ પેઢીથી અહીંયા પૂજા કરીએ છીએ. તો રોડ ખાતાવાળા અવરને હવર આવે છે અને કહે છે કે અમે અહીંયા બનાવી નાખશું, આ તોડી નાખશું, આ કરી નાખશું, અવરને હવર આવતા રહે છે. તો અમારી ઈચ્છા એવી છે આખા ગામની કે આ વસ્તુ તમે ખોટું કરો છો, તો અમે આખું ગામ થઈ અને આ અટકાવ કરવાના છીએ. તો અમારી વિનંતી એવી છે કે તમે બધા આ વસ્તુ સમજો સાહેબો, મોટા મોટા અધિકારો, અને આ વસ્તુનો બચાવ કરો. કેમ કે આ મંદિર કહેવત એવી છે કે સાડી નવસો વર્ષ જૂનું છે. કેમ કે એ વખતે તો કોઈ લેખિત નહોતી, એટલે અત્યારે તો અમારી પાસે જે જૂના નકશા છે એની ઉપર જ અમે હાલવીએ છીએ. અને આ સ્વયંભૂ મહાદેવ મંદિર છે કે એટલામાં કોઈ જગ્યાએ આવું મંદિર નથી. અને આ મંદિર બહુ વિશેષ છે. કોઈ પણ કારણ કોઈ પણ વસ્તુ બને તો તરત ચમત્કાર થાય છે. થોડાક દિવસ પહેલા અધિકારી લોકો આવ્યા તો મંદિરની અંદર હવા વેતના તક્ષક નાગ તરીકે મંદિરમાં નીકળ્યા હતા અને એ શિવલિંગની આજુબાજુમાં. હવે વિચાર કરો, અવડું મોટું મંદિર છે, આખામાં આરસ છે, તો આ વસ્તુ અંદર નીકળે એટલે બહુ અદ્ભુત વાત થઈ ગઈ એમ.
આ બાબત પછી તમે કોને વાત કરી?
આ બાબત અમારા ટ્રસ્ટીજનો આખા ગામ સમક્ષ જ છે, મતલબમાં અમારા ટ્રસ્ટી તો છે જ તે, અને આ બધાને જાણ છે, બધા એટલે બધાને આમાં બધા સહમત છે કે એટલું જૂનું મંદિર છે, આની કાંકરી પણ ન પડવી જોઈએ. એટલે અમારી ઈચ્છા એવી છે કે બધા સાથ સહકાર સાહેબો બધા આપો અને આ બચાવી લો.
મેં વાત આવી, તમે જળ ત્યાગ કરવાનો હકીકત છે?
હા, અમે જળ તાક નહીં, અન્ન ત્યાગ, જળ તાક બધું મેકીને રોડ ઉપર બેસી જશું અને આખું ગામ.
ઓકે.
જય.